જો અંદર મૂવી જોવા જાય છે તો આમ જો આ ગુટકા કેમ હંતાડી લઈ જાય જો ભાઈ, જોયું? ભારત દેશનું ભવિષ્ય હો ભાઈ. તો જો ભાઈ હવે આ બધું આપણે લઈ લીધું છે આખું. આ આવી ગયો સિનેમા હોલ, આપણે જોવાનું છે ભાઈ જો આ મૂવી, સમંદર મૂવી જોવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારી તો ખબર નહીં, જરાક કોમેન્ટ કરજો કેમ છો મજામાં. પણ આજે હું બહુ ખુશ છું, હું બહુ મજામાં છું, કારણ કે આજે મારે જવાનું છે ત્યાં શણગારેલો રોટલો ખાવા. ભાઈ ભાવનગર જવાનું છે ભાઈ પીઝા ખાવા. તો ભાઈ ભાઈ બહુ ખુશ છે અત્યારમાં. જો નાઈન ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. તો અત્યારમાં નીકળવી ભાઈ ભાવનગર જવા. તડકો સામો આવે છે ને એટલે થોડીક આંખ્યું તો આમ થાય છે. તો મિત્રો અત્યારે ફાઇનલી ભાવનગર પહોંચી ગયા છે, હિમાલયા મોલ જવાય. હિમાલયામાં પહોંચી ગયા હો ભાઈ. અત્યારે તો બધા મિત્રો આવે પાછા. આજ પીઝા ખાવાના છે પ્લસ સમંદર મૂવી જોવાનું છે ભાઈ. તો ભાઈ સન્ડે ફંડે ફૂલ મોજ કરવાની છે. મોલમાં ઘૂસી ગયા છો ભાઈ બધા પિક્ચર જોવા. શું છે? How are you? I am fine. એ પથુ, એ પથુ તારા લેવું
મારે એટલે કોકને અપાઈ દેવું.
લે ને. એ પથુ આમ જ જાય પથુ. એ પથુ આમ તો જો પથુ નું કુડતા અબો અબો પથુ લેતો નથી બોલ. હવે કાકા ફુવારા લેવા આવ્યા. પથુ શું કહેવાય ફુવારાને?
સ્પ્રે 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 કહેવાય.
સ્પ્રે, સ્પ્રે કહેવાય. હાલો ભાઈ સ્પ્રે લેવા આવ્યા છે ભાઈ. આપણે ઇંગ્લિશમાં શું કે પરફ્યુમ, પરફ્યુમ હે કારી પરફ્યુમ, પરફ્યુમ.
પરફ્યુમ પરફ્યુમ હું કહેવાનું? ખાલી કાંઈક એને જવાબ આપને ભાઈ.
અને ઇંગ્લિશમાં શું કહેવાય? પરફ્યુમ,
હું તો કેવો છે?
પરફ્યુમ. જેઠાભાઈ ની ભાષામાં પરફ્યુમ લેવા, પરફ્યુમ. હે આ કાચ ભાડા થતા નથી ના બધા અહીંયા જો તરત મંડાઈ જશે. કાચ જોયો નથી થતો. લે પેલા હું એમ કરીને મારો ફોન બતાવી દઉં, સસ્તો છે ભલે એન્ડ્રોઈડ જો.
લાઈ આને
જો ભાઈ આ ભાઈ ચોટી ગયા ભાઈ. મોલમાં પણ નહીં નવી આઈટમ છે ભાઈ. જો તમે કપડા, સ્પ્રે, ચપ્પલ. મારે શૂઝ લેવા હતા પણ આ અત્યારે બહુ સસ્તા શૂઝ છે યાર. હવે આવા કોણ લે? આપણે કાકા એસી હજાર ના જોર્ડન હોય તો મજા આવે. હા આ નવસો નવ્વાણું માં ભાઈ આપણને નો પોહાણ થાય કા ખાલી. આપડે તો આમ ઓલા મોટા મોટા જોર્ડન હોય ને તો લેવી હોય, આવા નો આપણને પોહાણ થાય.
લેડી
કપડા પણ એક નંબર છે. શું કહેતું
લેડીઝ ના કપડા સસ્તા છે.
યાર? યા તો આપડે યાર અહીંયા છે ભાઈ, આ તો અહીંયા છે ભાઈ.
સાચી વાત.
લેડીઝ ના કપડા હાવ સસ્તા છે. આમ ગદ્દારી થાય છે ભાઈ, અમારે ગદ્દારી થાય છે.
ગદ્દારી ચલતી અમારે સાથ સાથ ગદ્દારી હે ગદ્દારી.
લેડીઝ ના કપડા હાવ સસ્તા છે ને જેન્ટ્સ ના તમે વાત પૂછો માં. એ ભાઈ મને આમાં બીક લાગે, મારે આમાં નહીં થવું યાર. એ મને પકડજે. એ એ એ ગયો. એ હાલી ગયો ભાઈ ધીમે ધીમે. આ તો ભાઈ સારું જબરું છે ભાઈ, આપણને આવું જોવા ન મળે, ઓટોમેટિક હાલે બધું. આપણે ક્યાં ગામડાના માણસ ભાઈ, આમાં આપણને ખબર ન પડે, આ તો કરી જવાનું ગમે એમાં. એ રોહિત કાકા, મને આવું ઢીંગલો અપાઈ ગયો ને રોહિત કાકા, આવું મારે ઢીંગલો લેવું છે, મને ઢીંગલો અપાઈ ગયો ભાઈ. પાંડા પાંડા હે ભાઈ, કરણ દાદા નું પાંડા હો ભાઈ. આ તો બિસ્કિટ ના પેકેટ તો જો ભાઈ મોટા મોટા, ક્રેક જેક ને મોનેકોન. ડ્રિંક્સ ની વાત કરો ભાઈ, ડ્રિંક જોઈ લો તમે બધા. હા, ઓલ ટાઈપ ના ડ્રિંક છે ભાઈ. આ ગમ્યું લે મને, ઠંડુ મજા આવે અત્યારે. મને મન થાય છે આખો મોલ ખરીદી લઉં, પણ અત્યારે અવકાશ નથી આપણે ભાઈ. એક થી એક ચડિયાતી આઈટમ છે. આમ જો, આ જો ભાઈ, છોકરીઓની ફેવરિટ વસ્તુ હો ભાઈ. છોકરીઓ નહીં જો કે આ બધા આને ગમે જ છે. ફાઇનલી આ બધું ખરીદી લીધું છે આપણે, થોડો મોરો હોય તો. હા, તો જો ભાઈ, હવે આ બધું આપણે લઈ લીધું છે આખું. રાખી ટ્રોલી ટ્રાય કરી નાખી. ચાલો ભાઈ, બહાર બિલ પડાઈ દે. હવે એક કે કઈ લેવાના છે ને લિફ્ટની હળી કરે એમાં આવડવા ખાસ. જો ભાઈ, રાજકોટમાં કેમ ઝોનમાં આગ લાગી ને તૈયાર બંધ કરી દીધું છે. રાજકોટમાં આગ લાગી હાટું જો ભાઈ, અહીંયા બંધ છે બધું. આ આવી ગયો સિનેમા હોલ, આપણે જવાનું છે ભાઈ. જો આ મૂવી સમંદર મૂવી જોવાનું છે. આ જો અંદર મૂવી જોવા જાય છે તો આમ જો આ ગુટકા કેમ હંતાડીને લઈ જાય જો ભાઈ, જોયું? આ ભારત દેશનું ભવિષ્ય હો ભાઈ. ફાઇનલી ભાઈ મૂવી જોવા આવી ગયા હો ભાઈ થિયેટરમાં. જો આવું કાંક છે. મૂવી ચાલુ થઈ ગયો ભાઈ. કલેજા. તો મિત્રો હવે મૂવી તો જોવાઈ ગયું છે, તો હવે શણગારેલો રોટલો ખાઈ લઈએ ભાઈ, પીઝા. અહીંયા
એ
પછી દબાવીને ખાવાનું હો,
પછી ને ભૂંગળો બનાવવાનો, પછી ને ભૂંગળો કરી દેવાનો.
પછી ને ઘોઘરો બનાવી દે, પછી ને ઘોઘરો કરી દેવાનો. ખાઈ લઈએ પીઝા અનલિમિટેડમાં પીઝા ખાવા. આવું બધું છે ભાઈ, જો સલાડ ને એવું. આમાંથી કાંક જોઈ શું શું ભાવે.
તો ફાઇનલ ભાઈ, આ તો સ્ટાર્ટઅપ છે. બધા જમવા બેસી ગયા જો ભાઈ, રોહિતભાઈ, સાગરભાઈ, જાને માને હસ્તી પથુભાઈ, આ અમારા ભાઈ ધ્રુવભાઈ. તો હાલો હવે સ્ટાર્ટઅપ પેલા ચાલુ કરીએ. પાણીપુરી, મંચુરિયન ને બધું છે ભાઈ. તો ભાઈ પેલા આવી છે સેન્ડવિચ, કોલ્ડ ડ્રિંક છે. અરે હે પથુભાઈ, બિલ પેમેન્ટ કરજો. હાલો.
લાઈ તો તમે પેમેન્ટ કરી દો.
નાથી નહીં, અહીંયાથી હાથે લઈ લે.
હું તો કી દે, હું ફરક પડે?
ભૂલી ગઈ માલણ મારા પ્રેમને. વાહ ભાઈ.
કાઢી મૂકે એટલે આપણે રિક્ષા જ લેવાની છે. તો ધંધો ચાલુ કરવાનો.
રામ રામ ભગતભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો ભાઈ? તો આજે પાછો બીજો દિવસ થઈ ગયો ને ભાઈ, કાલ કાંઈ મોજ કરી ભાઈ, વધારે મજા આવી ગઈ. કાલ હું બહુ ઝાઝો વ્લોગ શૂટ કરી ન શક્યો, કારણ કે ભાઈ બેટરી હાવ ડાઉન થઈ ગઈ હતી, કોને ખબર દસ ટકા જ બેટરી રહી હતી. તો કાલ કાંઈ વ્લોગ બહુ શૂટ ન થયો. જેટલો છો એટલો એમાં તમને મજા જ આવી છે જોકે. તો ભાઈ એમાં મજા આવી ને તો એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. તમે કોઈ કરતા નથી યાર, લાઈક સબસ્ક્રાઈબ કર્યા રાખો યાર, એમાં કાંઈ યાર કાંઈ જાતું નથી, બગડતું નથી. તો અત્યારે
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।